મેથી બનાવીએ તો એના માટે એક ચોક્કસ માપ હોય તો મેથી એકદમ સરસ બને. તો હું તમને એક માપ પણ કહીશ આજે. હું પાંચસો ગ્રામ જેટલો મેથીનો લોટ લીધો છે. હવે એનાથી અડધો અડદનો લોટ, એટલે કે બસો ને પચાસ ગ્રામ. હવે એનાથી અડધો ચણાનો લોટ લઈશું, એ પણ બસો પચાસ ગ્રામ. સો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લઈશું. હવે બસો ગ્રામ જેટલો સિંગોડાનો લોટ, સો ગ્રામ જેટલો ગંઠોડા પાવડર, સો ગ્રામનું બત્રીસું, સો ગ્રામ સૂંઠ પાવડર, ઘી જે આપણે જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે લઈશું. લગભગ બે કિલો જેટલો ગોળ જોઈશે, બસો ગ્રામ કાજુ, બસો ગ્રામ બદામ ને સો ગ્રામ ગુંદર, જે મેં તમને બતાવ્યું એને મેં શેકી લીધો છે ઘીમાં અને પછી ક્રશ કરી લીધો છે. પચાસ ગ્રામ જેટલો ગુંદર લીધો છે, એને એકથી બે ચમચી ઘી લઈ ને એમાં આપણે શેકીએ છીએ. તો હવે આપણો ગુંદર કમ્પ્લીટ શેકાઈ ગયો છે. હવે આપણે એને ઠંડો પાડવા દઈશું, પછી એને મિક્સરમાં પાવડર બનાવી દઈશું. ગુંદર ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણે ગુંદરને દળી લીધો છે. હવે આ ટાઈપનો થશે, એટલે કે કણકીદાર. ત્રણથી ચાર ચમચી ઘી લઈ લીધું છે, એ ગરમ થઈ ગયું છે. હવે આપણે સૌથી પહેલાં એમાં મેથીનો પાવડર જે છે એને લઈ ને શેકી લઈશું. હમ આપણને લાગે છે કે ઘીની જરૂર છે, તો હવે બે ચમચી હજી વધારે ઘી ઉમેરી, બેથી ત્રણ ચમચી ઉમેરીશું ને હવે લોટને વધારે શેકીશું. એક મોટી ચમચી જેટલું ઘી લઈશું, કેમ કે હજી આને આપણે થોડુંક લસલસતું થવા દેવાનું છે. જોઈ શકો છો. હવે આને થોડી વાર શેકીશું. તમે જોઈ શકો છો કેવું લસલસતું થઈ ગયું છે, સરસ. હવે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ પણ આવી રહી છે. તો એ પરથી આપણે થોડી થોડી ખબર પડવા માંડે કે લોટ હવે શેકાવા આવ્યો છે. પણ આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી એને થોડોક શેકવાનો છે. તમે જોઈ શકો છો કે ઘી બધું છૂટું પડવા લાગ્યું છે, એટલે એનો મતલબ એ કે હવે આપણી મેથી શેકાઈ ગઈ છે. હવે એને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. મેથી આપણે એક મોટા વાસણમાં કાઢી લીધી છે, જે શેકી લીધી હતી. હવે એમાં થોડો ગોળ નાખીશું. ના, ગોળ ધીમે ધીમે બધા લોટમાં જ્યારે જેમ જેમ ગરમ કરીશું લોટ એવી રીતના નાખીશું, એટલે શું ગોળ જલ્દી ઓગળે અને ફેરવવામાં તકલીફ પણ ના પડે. હવે મિક્સ કરી લઈશું અને બીજો લોટ શેકાવા મૂકીશું. એ જ વાસણમાં હવે બેથી ત્રણ ચમચી ઘી લીધું છે, એ ગરમ થઈ ગયું છે. હવે એને એની અંદર હવે આપણે અડદનો લોટ છે એ શેકીશું. હજી થોડુંક એક ચમચી ઘીની જરૂર છે તો એ નાખીશું અને પછી હવે પાછું શેકીશું. આપણો અડદનો લોટ શેકાઈ ગયો છે. હવે એને પણ પેલા મેથીવાળા એમાં ટ્રાન્સફર કરી લઈશું. અડદના લોટને શેકી લીધો તો હવે એની અંદર પાછો ગોળ ઉમેરીશું ને મિક્સ કરીશું. બેથી ત્રણ ચમચી ઘીને ગરમ કરી લઈશું. એમાં બેસન નાખી દઈશું. જો હવે કેવું સરસ થઈ ગયું છે અને હવે એ શેકાવા માંડ્યો છે લોટ. થોડી વારમાં એને પણ કાઢી લઈશું. બેસનનો લોટ નાખી દીધો છે જે શેકાઈ ગયો હતો. હવે એની અંદર ગોળ નાખ્યો અને હવે એને મિક્સ કરીશું. ત્રણથી ચાર ચમચી ઘી લઈને ગરમ કરી લીધું છે. હવે એની અંદર આપણે સિંગોડાનો લોટ શેકીશું. જોઈ શકો છો સિંગોડાનો લોટ પણ શેકાવા લાગ્યો છે. મેથી બનાવો એટલે આજુબાજુના તમામ ઘરોમાં ખબર પડી જાય કે આ ઘરે મેથી બને છે, કેમ કે એની સુગંધ જ એટલી સરસ આવતી હોય. ને હા, એક વાત એ કહી દઉં છું કે વારાફરતી સે લોટ એટલા માટે શેકવાનો કે તમને ફેરવવામાં પણ સરળતા પડે અને જ્યારે ગોળ ઓગાળીએ ત્યારે પણ બહુ વધારે શું કહેવાય ટાઈમ ના લાગે અને સરળતાથી મિક્સ થઈ જાય. ઉતારો હવે એકમાં સિંગોડાનો લોટ પણ બીજા બધા લોટમાં મિક્સ કરી દઈશું. સિંગોડાનો લોટ નાખી દીધો છે અને એની અંદર હવે ગોળ ઉમેરી દીધું છે. હવે આપણે બધા લોટને મિક્સ કરીશું. પાંચથી છ ચમચી ઘી લઈ એને ગરમ કરી દીધું છે. હવે એમાં આપણે ઘઉંનો લોટ ઉમેરીશું એને શેકી લઈશું. તો આપણો ઘઉંનો લોટ પણ શેકાઈ ગયો છે. હવે એને મિક્સ કરી લઈશું.
ચમચીથી લઈ લો. ઘઉંનો લોટ નાખી દીધો છે. હવે એની અંદર ગોળ ઉમેરી દીધો છે. હવે એને આપણે મિક્સ કરી લઈશું. બધા લોટ શેકી વારાફરતી શેકી લીધા છે. હવે એને ગોળ નાખીને મિક્સ પણ કરી લીધા. હવે એ મિક્સ કરીશું આપણે બધા લોટને સાથે. હવે સૂંઠ પાવડર છે સો ગ્રામ જેટલો, એ નાખી દઈશું. બત્રીસું નાખી દઈશું, એ બી સો ગ્રામ જેટલું છે. ગંઠોડા પાવડર છે, એને પણ નાખી દઈશું. હવે એને આપણે મિક્સ કરી લઈશું ફરીવાર. હવે ઘી ગરમ કરીને નાખી દઈશું. આશરે એક નાનો બાઉલ તો હશે જ. બધા લોટનું જે મિશ્રણ છે એ થોડુંક ઢીલું થાય એના માટે ગરમ ઘી નાખ્યું છે આપણે. હવે આપણે એને મિક્સ કરીશું. હવે એમાં સો ગ્રામ જેટલી બદામ, સો ગ્રામ જેટલા કાજુને પણ મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં નાખીશું ગુંદર, જે કાલે દળી લીધો હતો. હવે એને મિક્સ કરી લઈશું. મોટા તપેલામાંથી હવે આ વાસણમાં કાઢી લીધું છે. હવે એને વાડકીના મદદથી સરખું કરી લઈશું. તમે જોઈ શકો છો કંઈક આવું બનશે. હવે એની ઉપર આપણે ખસખસ નાખી દઈશું. મોટા વાસણમાં મિક્સ કરતી વખતે જો જરૂર જણાય તો ઘી અને ગોળનો પાયો કરીને એની અંદર ઉમેરવો. ત્યાર પછી આવી થાળીમાં એને પાથરી દઈ વાડકીના મદદથી પાથરી દેવાનું. ત્યાર પછી ઉપર ખસખસ નાખી દીધી છે. આ જ્યારે ગરમ હોય ત્યારે જ એના પીસ પાડી લઈશું. જો મેથી ઠંડી થઈ જશે તો એના પીસ એના પીસ પાડવામાં મુશ્કેલી પડશે, તેથી આપણે એ ગરમ છે ત્યારે જ એના કટ કરી લઈશું. તો આપણી મેથીને કટ કરીને તૈયાર છે. તમે એના લાડુ પણ બનાવી શકો છો અને આવી રીતના પીસ કરી પીસ પણ પાડી શકો છો.